ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. પીએસઆઈ કોન્સ્ટેબલની બેચની અંદર આપણે પહેલો જ વીડિયો, બરાબર. હવે અહીંયા આજે આપણે છે ગુજરાતીની અંદર છે ગદ્યાર્થ ગ્રહણ છે આપણે શીખવાનું છે, બરાબર. હવે આપણને છે જે કંઈ પરિપત્ર હતો સિલેબસનો, બરાબર, આની અંદર છે આપણને ગદ્યાર્થ ગ્રહણ છે એ શીખવાનું હતું, આપેલું હતું કે ભાઈ આ છે એ પૂછાશે. હવે ગદ્યાર્થ ગ્રહણ આ એક આવે એટલે આપણને એવું જ થાય કે પેરેગ્રાફની અંદરથી જે પ્રશ્નો હોય, પણ આ મેન્ટાલિટી છે ને ફેરવી નાખજો. જોઈએ અહીંયા ગદ્યાર્થ ગ્રહણ છે એ શું છે, બરાબર, અહીંયા કઈ રીતે પૂછાય છે, બરાબર. હવે અહીંયા જોવા જઈએ તો ગદ્યાર્થ ગ્રહણ એટલે અહીંયા શું હશે? તો કે એક પરિચ્છેદ આપેલો હશે, બરાબર. આ પરિચ્છેદ છે એ તમને ઘણી વખત છે સાંભળવા મળતું હશે કે એક જ ફોર્મેટની અંદર ના હોય, બરાબર. પરિચ્છેદ છે એ અલગ અલગ ફોર્મેટમાં છે આપણને પૂછાતો આવે છે અને પૂછાણો પણ છે, બરાબર. અને આગળ જોઈએ તો હવે પરિચ્છેદ છે કઈ કઈ રીતે છે પૂછાય છે, બરાબર. અહીંયા જોઈએ હવે તો પહેલા તો છે પહેલા તો છે એ પરિચ્છેદ છે કેવો પૂછાય છે? તો કે તર્ક આધારિત છે પૂછાય છે. કેવો પૂછાય છે? તો કે તર્ક આધારિત, તર્ક આધારિત, વિતર્ક આધારિત, બરાબર. આ તર્ક આધારિત છે એમાં કઈ રીતનું હોય છે? તો કે જવાબનું પ્રતિબિંબ આપેલું હોય. શું હોય? તો કે જવાબનું પ્રતિબિંબ છે એ આપેલું હોય. અને પ્રતિબિંબ એટલે શું? તો કે પેરેગ્રાફની અંદર છે આ જવાબ છે એ હોય નહીં, બરાબર, પણ એનો કેવો હોય? તો કે સમાનાર્થી જવાબ હોય, એનો સમાનાર્થી જવાબ છે અહીંયા હોય, બરાબર. તો આ જે કંઈ સમાનાર્થી જવાબ છે આપણે શોધવાની ટ્રાય કરવાની છે અને એ જે એમાં પેરેગ્રાફમાં હશે જ, બરાબર. ત્યાર પછી અહીંયા અહીંયા જોઈએ તો બીજો છે કેવો પેરેગ્રાફ આવશે? તો કે વ્યાકરણ આધારિત, બરાબર. વ્યાકરણ આધારિત પેરેગ્રાફ પણ છે એ પૂછાય છે. વ્યાકરણ આધારિત આપણને છે એ એમ હોય કે ગદ્યાર્થ ગ્રહણ એટલે પેરેગ્રાફમાંથી જ, અને એની આપણે તૈયારી ન કરીએ, પણ આવી રીતે જો પૂછાઈ જાય ને તો આપણે લોચે ચડી જાય, બરાબર. વ્યાકરણ આધારિતની અંદર છે એ શું શું પૂછાઈ શકે? તો હવે અહીંયા જોઈએ તો અલંકાર છે, ત્યાર પછી તો કે નિપાત છે, ત્યાર પછી જોઈએ તો તો કે સમાસ છે, ત્યાર પછી તો હવે જોઈએ અહીંયા તો સંયોજક છે ભાઈ, ત્યાર પછી જોડણી છે. આવા બધા વ્યાકરણના પોઈન્ટ છે ને આની અંદર છે પૂછાઈ શકે છે. હજી આપણે જોઈએ તો વિશેષણ છે, ત્યાર પછી ક્રિયા વિશેષણ છે, બરાબર. આ બધા છે ને ટોપિક અહીંયા આપણને છે પૂછાઈ શકે છે. હજી આપણે હમણાંની જ પરીક્ષાની વાત કરીએ તો ગયા રવિવારની, બરાબર, ટેટની અંદર ટેટની અંદર છે એ આપણને નિપાત છે, ત્યાર પછી અલંકાર છે વગેરે જેવા ટોપિક છે ને અહીંયા ટેટની અંદર પણ છે આપણને પૂછી લીધા હતા. ત્યાં પણ છે એવું જ કીધેલું હતું કે ગદ્યાર્થ ગ્રહણ અને પદ્યાર્થ ગ્રહણ છે પૂછાશે, પણ આવું પણ છે પૂછી લીધું હતું, બરાબર. તો આપણે છે એ તૈયારીમાં રહેશું, એટલે કે અહીંયા વ્યાકરણનો ટોપિક પણ છે આપણે ક્લિયર કરવો પડશે, બરાબર. હવે આગળ જોઈએ તો હવે આગળ ત્રીજો પ્રકાર જોઈએ તો અહીંયા છે કયો આવશે? તો કે શબ્દ ભંડોળ આધારિત. શબ્દ ભંડોળ આધારિત પેરેગ્રાફ પણ છે અહીંયા પૂછાઈ શકે છે. એની અંદર છે આપણે તો કે સમાન અર્થવાળી, સમાન અર્થવાળી કહેવતો અને ત્યાર પછી વિરોધી અર્થવાળી કહેવતો, બરાબર છે. આ છે અહીંયા પૂછાઈ શકે છે. હવે આપણે એક જ ઉદાહરણ એક ઉદાહરણ છે આપણે લઈએ તો કે એક એક હાથે છે તાળી ન પડે, બરાબર. એનું જો આપણે વિરોધાર્થવાળી જો લેવી હોય તો તો કે તીન તીગડા કામ બીગડા, બરાબર. આ ઉદાહરણ છે આપણે લઈ શકીએ. તો આવી કહેવતો છે એ પણ છે અહીંયા પૂછાઈ શકે છે, બરાબર. પેરેગ્રાફની અંદરથી જ પૂછાય, પણ આપણને એનો અર્થ આપવાનો કે તો તો છે આપણને અઘરું પડશે, બરાબર. એટલા માટે શબ્દ ભંડોળ આધારિત એટલે આ જે કંઈ કહેવતો છે એ પણ કરી લેવાની છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ચોથો પ્રકાર આવે છે તો કે સાદો પેરેગ્રાફ હશે, બરાબર. સાદો પેરેગ્રાફ એટલે કેવો હશે? તો કે એક જ વ્યક્તિ હોય, કોઈ એક જ વ્યક્તિ છે, એક જ વ્યક્તિને છે અનુલક્ષીને છે એ પૂછેલો હોય, એક જ વ્યક્તિને અનુલક્ષીને છે પૂછેલો હોય. કેવી રીતે? તો કે ભાઈ એ છે આપણને મોદી સાહેબને આધારે પણ છે પૂછેલો હોય, બરાબર. એના વિશે આપેલું હોય અને આપણને પૂછેલો હોય. ભગતસિંહ છે, બરાબર. કોઈ પણ આપણા મોટા જે કંઈ હસ્તી હશે એનો છે એના વિશે છે પૂછેલું હશે, બરાબર. હવે આગળ જોઈએ તો સમાનાર્થી છે, ત્યાર પછી તો કે અનેકાર્થી છે, ત્યાર પછી જોઈએ તો અપરિચિત શબ્દો છે, બરાબર. આ બધી વસ્તુઓ છે અહીંયા પૂછાઈ શકે છે, એટલા માટે છે એ પ્રિપેર રહેશું, બરાબર. ગયા વખતે જે કોન્સ્ટેબલની અંદર જે કંઈ ભૂલ થઈ હતી એને લીધે છે એ રહી ગયા હતા, આ વખતે છે એ રહી નહીં, એટલા માટે છે આ બધી વસ્તુની તૈયારી કરવાની છે. જો કે આ બધી વસ્તુઓ છે આપણે કરેલી જ હોય છે, બરાબર. નાનપણની અંદર જ્યારે ભણ્યા છીએ ત્યારે આપણે છે એ કમ્પ્લીટ કરાવેલી જ હોય, પણ અત્યારે છે આપણે શું કરવાનું છે થોડું ઘણું, બરાબર. આ હું એવું નથી કહેતી કે ડીપમાં કરીએ, બરાબર, પણ આપણને એનો છે આછો આછો ખ્યાલ તો હોવો જ જોઈએ, જેથી કરી અને પેપરમાં જો આવે તો છે આપણે એને ક્લિયર કરી શકીએ, બરાબર. અને જો તમને નથી આવડતું અથવા તો શીખવું છે, બરાબર, તો આપણી ચેનલ ઉપર આ બધા ટોપિક છે એના છે આપણે વિડીયોઝ છે મૂકેલા જ છે, બરાબર. ત્યાં જોઈ અને જોઈ લેજો, બે દિવસની અંદર છે મોસ્ટ ઓફ બધું ક્લિયર થઈ જશે. આગળ હવે અહીંયા જોઈએ તો અમુક અમુક પેરેગ્રાફો છે અહીંયા લીધેલા છે, જોઈએ અહીંયા શું છે. બરાબર, તો પહેલો પેરેગ્રાફ છે, હોસ્પિટલના ડોક્ટર અને નર્સે રક્તદાન કર્યું. બરાબર, આ વાક્યનો પ્રકાર ઓળખાવો. વાક્યનો પ્રકાર છે અહીંયા પૂછેલો છે. બરાબર, વાક્યનો પ્રકાર ઓળખાવો. અહીંયા હવે જોઈએ તો પહેલા તો વાક્ય છે કેટલા પ્રકારના હોય? તો કે ત્રણ પ્રકારના હોય છે. ક્યાં ક્યાં હોય? તો કે ભાઈ સાદું વાક્ય હોય, ત્યાર પછી તો કે સંકુલ વાક્ય હોય, ત્યાર પછી તો કે સંયુક્ત વાક્ય હોય ભાઈ. બરાબર, હવે સાદું વાક્ય કોને કહેવાય? તો કે ભાઈ જેમાં એક કર્તા હોય, એક ક્રિયા હોય. બરાબર, આ છે એ શું છે? તો કે સાદું વાક્ય છે. ત્યાર પછી સંકુલ વાક્ય છે. સંકુલ વાક્યની અંદર શું હશે? તો કે મુખ્ય અને ગૌણ વાક્ય ભાઈ, મુખ્ય અને ગૌણ. પેલા મુખ્ય વાત થાય તો જ પછી છે આ ગૌણ બાબત છે થશે. બરાબર, ત્યાર પછી અહીંયા સંયુક્ત જોઈએ. સંયુક્તમાં શું હોય? તો કે બે થી ત્રણ વાક્યો હશે, પણ બધા છે એ કેવા હશે? તો કે પોતાની રીતે નિર્ભર હશે. બરાબર, પોતાનો એક અર્થ છે ધરાવતો હશે. આને કહેવાય સંયુક્ત વાક્ય. બરાબર છે. હવે અહીંયા જોઈએ તો આપણે શું છે? તો કે હોસ્પિટલના ડોક્ટર અને નર્સે રક્તદાન કર્યું, બંને છે એકબીજા ઉપર નિર્ભર છે નહીં. બરાબર, તો અહીંયા છે શું દર્શાવે છે? તો કે સંયુક્ત વાક્ય છે દર્શાવે છે. ભાઈ ડોક્ટરે કર્યું રક્તદાન કર્યું અને નર્સ છે એને પણ રક્તદાન કર્યું. બરાબર, તો અહીંયા છે શું આવશે? તો કે સંયુક્ત વાક્ય આવશે. બરાબર, અહીંયા જોઈએ તો સી વિકલ્પ છે આપણો રાઈટ થશે. બરાબર, અહીંયા આપણે પેરેગ્રાફની પણ જે જરૂર પડી નહીં. બરાબર, અહીંયા પેરેગ્રાફમાંથી આપણે એક પણ વસ્તુ છે લીધેલી નથી, અહીંયાથી જ છે આપણને ક્વેશ્ચન છે સોલ્વ થઈ જાય છે. આગળ હવે જોઈએ તો હવેનો બીજો પ્રશ્ન જોઈએ તો તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે. અહીંયા પણ છે આપણે વાક્યનો પ્રકાર છે દર્શાવવાનો છે. તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે. અહીંયા જો બે વાત થઈ છે, કઈ કઈ? તો કે પેલી પેલી વાત એ છે કે તું સાજી થાય, બરાબર, પછી કોઈક નોકરી કરજે. કોઈક નોકરી કરજે અને પેલા તું સાજી થાય. પેલા શું થવાનું છે? તો કે સાજી થાય છે, આ પેલી બાબત છે. સાજી થાય તો એને નોકરી કરવાની છે. આ નોકરી કરવી એ શું છે? તો કે ગૌણ બાબત છે. મુખ્ય બાબત છે શું છે? તો કે સાજું થવું. બરાબર, એટલે અહીંયા મુખ્ય અને ગૌણ આ બે બાબતો છે. તો અહીંયા છે શું આવશે? તો કે સંકુલ વાક્ય, એટલે કે ડી ડી વિકલ્પ છે રાઈટ થશે. અહીંયા આપણે પેરેગ્રાફની જરૂર પડતી નથી. પહેલા પ્રશ્ન જોઈ લેવાનો, ત્યાર પછી પેરેગ્રાફની જરૂર પડે છે તો પેરેગ્રાફ પાસે જવાનું છે. બાકી આપણે વિકલ્પથી જ છે એ સોલ્વ થઈ જશે. આગળ હવે જોઈએ તો અહીંયા હવે આવે છે લોકોએ તેને પાગલ ગણી કારણ કે પગ વગરના માટે પર્વતારોહણ અશક્ય ગણાય. બરાબર, લોકોએ એને પાગલ ગણી શા માટે? તો કે પગ વગરના માટે છે પર્વતારોહણ છે એ અશક્ય ગણાય છે. વાક્યનો પ્રકાર જણાવો. હવે અહીંયા જોઈએ આપણે તો કઈ કઈ બાબતો છે પેલા તો જોઈ લે. અહીંયા પણ છે આપણે બે બાબતો છે એ થઈ છે. બરાબર, કે લોકોએ એને પાગલ ગણી શા માટે ભાઈ પાગલ ગણી છે? તો કે પગ વગરના માટે પર્વતારોહણ છે એ કેવું છે? તો કે અશક્ય ગણાય છે. બરાબર, અહીંયા છે એ કઈ પેલા કઈ બાબત આવી છે? તો કે પગ વગરના માટે પર્વતારોહણ છે અશક્ય, બરાબર? આ છે એ મુખ્ય બાબત છે. અને અહીંયા જો પાગલ ગણી એ શું છે? તો કે ગૌણ બાબત છે. પગ પગ વગરના છે એટલા માટે છે એને આપણે છે એ પાગલ ગણેલી છે અહીંયા લોકોએ, બરાબર? એટલા માટે આ છે ગૌણ બાબત થશે. અહીંયા પણ છે શું થાય છે? તો કે સંકુલ વાક્ય છે એ બને છે, બરાબર? આ જ રીતે બાકીના પેરેગ્રાફો છે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર છે સોલ્વ કરવાના છે. તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.